જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હવે બધા તહેવારો આવી રહ્યા છે તો આપણને ભગવાનના બધા વાસણો પણ ધોવા જોઈશે. સો તમે આ જોઈ શકો છો, આ ચાંદીના વાસણો આ રીતે કાળા કાળા અહીંયા થઈ ગયા છે મારે. આ હું તમને કેવી રીતે આપણે કરવાનું ક્વિક અને ઇઝી છે. તો અહીંયા મેં ટૂથપેસ્ટ, તમારી પાસે ઘરમાં જે ટૂથપેસ્ટ હોય એ લેવાની. હવે હું તમને આ બતાવું, તમે જુઓ, કોઈ પણ બ્રશ લો અને ભગવાન માટે વાપરો છો તો નવું જ બ્રશ લેજો. હવે તમે આ જોજો કે કેટલું સરસ આ એકદમ વ્હાઈટ થઈ જશે એકદમ. તમારે બીજા કોઈ સોલ્યુશનની આમાં જરૂર નહીં પડે. સો આ તહેવારોમાં તમે ભગવાનના વાસણો કે ભગવાનની ચાંદીની મૂર્તિઓ કે ભગવાનના ચાંદીના વાસણો તમે આ રીતે કરી શકો છો. હવે હું તમને આ પાણીથી ધોઈને બતાવું. આ તમે જુઓ ફ્રેન્ડ્સ, હું પહેલાં અહીંયા બધે હું અહીંયા ઘસી કાઢું છું. બધે આપણે અહીંયા ઘસી કાઢીએ. એકદમ ક્વિક અને ઇઝી, આખો તમારો આ નવું થઈ જશે. તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જુઓ, એકદમ ન્યૂ બ્રાન્ડ જેવું થઈ ગયું છે. You can see this. અને હું હવે આને અહીંયા લૂછી કાઢું છું. તમે આ જુઓ ફ્રેન્ડ્સ, એકદમ નવું. You can see how it shines. એકદમ ફાઇન શાઇન થતું થઈ ગયું છે. You can see this. તમને એમ લાગશે કે તમે નવા વાસણ લીધા છે. એકવાર તો આ તમે જોઈ શકો છો, એકવાર તો જરૂર ટ્રાય કરી જોજો. આ રીતે તમે ભગવાનની બધી મૂર્તિઓ ધોઈ શકો છો. આ મેં બધી ધોઈને હમણાં મૂકી છે. સો તમે પણ હવે તહેવારોમાં ટ્રાય કરો. Thank you for watching.